આશાપુરામાં જય ઓધોરામ બાપા. અમારા શિરવા કેમ્પને આજે સત્યાવીસમો વર્ષ ચાલુ છે. અહીંયા કે સ્થાયી કેમ્પ કર્યો છે અને એના અગાઉ અમે પાંચ વર્ષ સુધી રોડ ઉપર પણ સેવા આપતા હતા અને સ્થાયી કેમ્પ કર્યો છે અહીંયા. અને અમારા સરપંચ, અત્યારે પ્રમુખ સાહેબ, અમારા પરેશભાઈ, અમારા બધા વડીલો મહાજનના બધા અમારે અહીંયા પૂરેપૂરો સહયોગ આપે છે. અને અમારા સો છોકરાઓની ટીમ છે, એ છોકરાઓ એકદમ સેવા અહીંયા તત્પર રહે છે, ત્યારે ચોવીસ કલાક અહીંયા સેવા આપે છે. અને જેટલું સારું બને એટલું અમે કોશિશ હર વર્ષે કરી રહ્યા છીએ કે જેટલું અમારે અહીંયા સારું સેવા થાય એવું કરી શકીએ એવું કરીએ છીએ. અમારા અગાઉ અમારા મામુ કાકા, અમારા વસંતભાઈ આજે અમારા અહીંયા વચ્ચે નથી, પણ એ લોકો પણ એટલી મહેનત કરીને અમારે અહીંયા પાયા નાખ્યા છે કે અમે જ્યારે અહીંયા સાફ સફાઈ માટે આવીએ છીએ ને ત્યારે અમારી માતાજીની એટલી કૃપા હોય છે કે અહીંયા સાફ સફાઈ માટે આવીએ ત્યારે કે સાપ વીછી બધા નીકળે છે અહીંયા. પણ કેમ્પ જ્યારે ત્રણ દિવસ અમારે અહીંયા ચાલુ હોય છે તો માતાજીની એટલી કૃપા હોય છે અમારા ઉપર કે ક્યાં પણ કોઈને મકોડો પણ નથી ઓળખતો અહીંયા. અને બધી અહીંયા અમારે જે સુવિધા અમારે કાંતિભાઈએ કીધું જે પ્રમાણે બધી અમે સુવિધા અહીંયા રાખી છે અહીંયા. અને બાજુ આજુબાજુના અમારા ગામના અહીંયા વડવા બોપાના અમારા બાપા ઉભા છે, પછી અમારા હજી હસરાજભાઈ આવ્યા નથી એ પણ આવશે. આજુબાજુના ગામનો પણ અમને બહુ સપોર્ટ મળી રહ્યો છે અને અહીંયા અમારે અમારી જેટલી બને એટલી સારું એવું બને એવું કોશિશ કરી રહ્યા છીએ. અને અતુલભાઈ અમારી સાથે ફોટોગ્રાફીમાં સ્ટાર્ટિંગથી જ કોઈ પણ એવો નહીં કે આટલા જોશે કે આટલા જોશે એમ નહીં, જે એના મનમાં આવે એટલા અમે એને આપીએ. કોઈ ક્યારે એવું તંત્ર નથી કર્યું, એ પ્રમાણે સેવા આપે છે અમારી કને. અમારી મહિલા મંડળ સતત અત્યારે પણ અહીંયા બેઠા છે બધા મહિલા મંડળ, પછી અમારા જય માતાજી મંડળ, અમારા મહાજન, મુંબઈના બધા અગ્રણીઓ સતત ફોન ઉપર ન આવી શકે તો સતત ફોન ઉપર પૂછા કરે કે શું ચાલે છે, વિડીયો કોલ કરીને પૂછા કરે. અમારા જયેશભાઈ આવે છે ડોક્ટર, એ અત્યારે જયેશભાઈ આવ્યા છે અમારે. હવે એ અત્યારે એને ત્યાં મુંબઈમાં અમને મળવા માટે એપોઇન્ટમેન્ટ લેવું પડે છે, પણ અહીંયા છે ને ત્રણ દિવસ અહીંયા સતત રોડ ઉપર ઉભા રહીને સેવા આપે છે અમારી વચ્ચે રહીને. એ ત્યાં ડોક્ટર છે પણ ત્યાં તમને મળવું હોય તો એને એપોઇન્ટમેન્ટ લેવું પડે એના માટે. અત્યારે સતત અહીંયા ત્રણ દિવસ સેવા આપે છે. બધાની ભાવના એવી છે કે માતાજીની જેટલી બને એટલી સારી સેવા થાય અને બધું અહીંયા સારું ચાલે એવું બધાનું. જય માતાજી, જય આશાપુરા માત કી જય.
આજે લગભગ સત્યાવીસ વર્ષ થયા શ્રી આશાપુરા મિત્ર મંડળ અને અમારે જય માતાજી મંડળ સાથે મહિલા મંડળ ને શિરવા ભાનુશાલી મહાજન ટ્રસ્ટના સહયોગથી આ સત્યાવીસ વર્ષથી કેમ્પ ચાલુ કર્યો છે. એમાં રહેવાની સગવડ, સુવાની સગવડ, જમવાની સગવડ, મેડિકલ, ચાય, પાણી, નાસ્તો વગેરે બધી જે સગવડ હોય એ સગવડો અહીંયા મળી રહે છે. અને અમારા છોકરાઓ લગભગ સો છોકરાઓ અહીંયા ત્રણ દિવસ સુધી દિવસ ને રાત સેવા આપે છે, તન મન અને ધનથી સેવા કરે છે. સાથે મુંબઈવાસીઓ પણ અહીંયા ઘણા આવે છે, એ લોકોનો પણ સહયોગ ખૂબ જ રહે છે. અને કોઈ પણ માણસ અહીંયાથી આ રોડ ઉપરથી એક પણ પદયાત્રી આ કેમ્પની મુલાકાત લીધા વગર જતો નથી, એટલે અહીંયા બહુ સગવડ છે. સાથે સાથે અમારા છોકરાઓ પણ છે, કારણ કે કેમ્પ છે એમાં લેડીસો હોય તો એમાં અમારા છોકરાઓ પણ રાત દિવસ રાતના આટો ફેરો બધો કરતા હોય, કારણ કે એ પણ સેફટી બધાની અહીંયા હોય છે. એટલે લગભગ એવો કેમ્પ આ માંડવી તાલુકામાં આ ગઢશીશા રોડ ઉપર એવો કોઈ લગભગ કેમ્પ નથી જે આટલી બધી સુવિધા હોય.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, સોમવાર, કિડઝી ભુજ મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રેવીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ચોવીસ નવ બે હજાર પચીસ, બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ પચીસ નવ બે હજાર પચીસ, ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસ, શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ સત્યાવીસ નવ બે હજાર પચીસ, શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસ, રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ઓગણત્રીસ નવ બે હજાર પચીસ, સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ, મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ એક દસ બે હજાર પચીસ, બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.